રામ રામ, જય માતાજી બધાને. જો આપણે આજ જવાનું હોય મારા માસીને ઘરે ને મારા મામીને એને ઘરે જવાનું હોય હાયડો દેવા. એટલે જો આપણે તાળાને એવું દઈ દીધું, ઠેલાને એવું ટીંગાડી દીધું છે. ને જો આપણે તૈયાર ને એવું થઈ ગયા છે. હવે મારા નાના મુશ્કેલ ને એવું બધું કરે છે અને તાળું દઈ દીધું છે. હલો, આપણે પાછળના કેમેરા કરીને બતાડી બધાને.
જો હવે જાય છોડીને ઘરે જાય વનેગઢ અને પછી ટાઈમ રહે તો આમ છેક જેતપર ગામ જવાનું હોય, ખરા પાણી છોડીને ઘરે ભૂતાણી આવે પણ ખજૂર લઈને જવાનું હોય.
હાયડો દેવા.
આયડો દેવા. ગામડામાં તો એવું હોય કે આયડો દેવા જવું પડે. અને મારે આ ધ્રુવીબેન ને બેન નાના માનસીબેન એ પણ આવે.
જો.
બોલો.
આ રામ રામ, જય માતાજી માનસી બેન. હું લઈ આયા? ઠીક. રામ રામ, જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો જય ગામ આવે. ત્યાં ભાગ લે છોડીએ. સંગબેનના ઘરે ગઈ.
થોડીક આગળ આવી જાય.
ના.
આ પછી ના આવે.
વાડીએ પહોંચી ગયા હે. નાની હાલકો રાયલા જાય છે ને આપણે હાયલા જાવી.
હા, જો અમે હવે પહોંચી ગયા. અને જો
જો ઢગાભાઈ સાયકલ લઈને લેવા, ઢગાભાઈ
એ ટકાભાઈ, અમે આયા છો.
સાયકલ લઈને લેવા આયા છો.
સાયકલ લઈને આવે છે.
બહાર આવ્યું ને.
હા ઓકે.
જો રીધિબેન રહ્યા. આપણે હાલો મારી માસી આગળ જઈ.
આમ તો છે રીતિબેન આગળ આવ.
આવો આસુબેન તમે. જો મારા આસુડી આવી છે, માર માનસી.
નાના રામ રામ કર માનસીને.
રામ લે,
હા, માનસી રામ રામ કર.
રામ રામ કીધા હે બતાએ.
રામ રામ રામ.
બંને માનસી રામ રામ કર.
એ માનસુ, માનસુ આવી નહીં? માનસુ
અને બોરા તોડ્યા જો મોટા
બોરા હે નહીં?
જો માનસી
બોરા
જો આ
બેન,
સીણા જો
બોરા થઈ ગયા હે, સીણા થઈ ગયા હે.
માનસી બેન હાટુ કોકટાઈ રાખ્યા.
અમારા રિધિબેન હારું
તઈ સીણા હોત લઈ આયા,
ઉતાણીને આયડો દેવા આયા છે.
અને રિધિબેન હારું ખજૂર દેવા આયા છે અમે.
હા,
તઈ ખજૂર દેવા આયા ને.
અને આ ખજૂર જેવું જ લાયા છે.
હા હે પેપ્સી નાના જ લાયા હે.
જો ઢગાભાઈ સાયકલ લઈને લેવા આવ્યા હતા કા?
તઈ
બોલાય મોટા ભાઈ જય માતાજી, રામ.
સાયકલ નો મોટરસાયકલ બોલ.
દાદા ભાઈ, તમારે શું ઊણ વાવેતર છે?
મોટરસાયકલ હા,
કે ખરી કે અમારે એડા વાયા એમ તો કે.
આ વાવેતરમાં શું છે?
અમારે એલા વાયો છે.
જો આ એડા છે કે.
બીજું આયો, બીજા શું આવ્યો હો?
વિડીયો ચાલુ.
તો ફાઇનલ અત્યારે વાગી ગયા 7 અને આવી ગયા છે મહેમાન બીજા. નવા મહેમાન આવી ગયા છે, બદલી થઈ ગઈ એટલા બદલી વનેગઢ ગયા હતા અને અત્યારે બ્લોગ પણ થોડુંક મોડું બની ગયું. હાલો ધોઈબેન આવી ગયા, રસોઈ બનાવવાની ઝડપ કરે છે ઉતાવળ. કેનું?
ગોબાનું શાક.
ઓહો, પૈસા ઘણા લાયા હો.
આ પૈસા ઓલાય દીધા.
એમ પેમેન્ટ આવ્યું?
500 વાળી નોટ આવી.
500 નોટ પેડી. જો આ ગોબાનું શાક અને ભૂંગળા ખાવાના, શાક કરવાના.
ઘણા સમય પછી આવ્યા માનસીબેન.
આશુબેન
માનસી બેન યા રોકાના છે.
આસુબેન ક્યાં ગયા?
આસુબેન નહીં રોકાના છે.
એના ઘરે. વાહ, નોખી રસોઈ બનાવવાની એમને. આમાં શું કરવાની?
સંભાળ
એમાં ઈ આમ બોલું ના ઈ
સંભારો કરવાનો હે.
આ સંભાળ કરવાનો.
ધુલાડી રમવાનું છે
ધુલાડી કરેલ જ નહીં.
એમ? ઓ 2 કિલો મોકલાવું કલર માલા વાલા.
લેતા આવશે.
આ મોકલાવાની મને વાળા.
હે, જીરું કેટલી કોથરી થઈ તમારે?
5 કિલા.
5 કિલા. હે, ઘઉં
લીધા નહીં તો 5 કિલા થાય.
એમ?
લીધા નહીં ખાવ.
કામકાજ સારું છે.
આ જો.
એ શું એ કાઢી નાખો ને
કોબીજના કોઈતરા.
સંભારો બનાવવાનો.
સંભાળો અમે બનાવી ઓલા એક રોજ બાંધી આમ જો.
ઉમીબેન શું કરે છે? ઉમીબેન,
અને હે
ઉર્મિલાબેન ને શું થયું? ઉર્મિલાબેન લાગ્યું એ ન રખાય.
હવે આના મોલું નાખ દેવું.
ઉમીબેન શું કરે એમ કે મોટી બેન
આમ કરતો મોટી બન શું કરે
લંબે.
એમને? એ શિવાની બેન શું કરે તમારે? એ બધું ઢોરાઈ ગયું.
બધું.
સીવી.
શિવીને હરખું આવી ગયું ને? ત્યાં હાયડો દેવા ગયા હતા ઉતાણી.
હા, બે ગામ ગયા, વનેગઢ, ચોટીલા બાજુ આવ્યા, મેસરીએ, પછી ત્યાંથી થાન થઈને હારા પાસે જેપર બે દીકરી ત્યાં હે, ત્યાં ગયા. પેલા વનેગઢ ગંગુબેન અહીંયા, હા, આસુબેન અહીંયા મૂકતા એને કોઈ દી કીધું ના રિયત નથી, નાની હતી ત્યારે રિયત.
માનસીબેન ને આસુબેન રોકાણ એના ઘરે ગયા એમને.
થોડાક દી ભલે 2-5 દી મમ્મીની કે રોકાય, એના મોટા બેન મમ્મી બેન કે રોકાવા દઈએ કે. રિધિબેનને કીધું તું વનેગઢ પણ ન આવી.
ઓલા કોમેડી ધુલાડી રમતા તે વિડીયો થોડોક ઉતાર્યો એમ.
હા, એ નિશાળભાઈ ઉતાર્યો છે.
સારું કરી છે. આ તો મલાઈ ગયું છે, આ મલાઈ ગયું છે. હવે આ ગોબા સારું બોલવાનું.
એમ તમારું નામ?
તમારું નામ શું કે?
અમારું નામ ધોબીબેન.
એમ
તમારા પપ્પાનું?
બની ગયા.
આ સંભારો બનાવીએ કોબીજનો અને
વાહ. ઓલા ઘરે સંભારો બનાવવાનો, અહીંયા ઘરે સંભારો.
હા, લીમડો કોથમીર બધું નાખે.
મસ્ત મજાનો સંભારો બની ગયો.
વ્યવસ્થિતના મંદિરે બનાવ્યો હતો, એકદમ ભાગમાં આવ્યો હતો.
એ ઓલો કેપ હતો ત્યારે ને?
હા.
દ્વારકા વાળા હાલ.
પણ એ સારો ભાવ હતો.
હા, એ તો પ્રસાદી તો મીઠી જ લાગે.
ત્યાં તો કીધું હું બનાવું.
હાલો, બની ગયો મસ્ત નો જો.
અલા બોરા છે વેધી બીજા બધા હોય રાખી દીધા.